સુરત શહેરના હાર્દસમા ચૌટા બજાર ખાતે આવેલ ઐતિહાસિક કહેવાય તેવી એકસો બાવીસ વર્ષ જૂની સી જમનાદાસ ઘારીવાલાને ત્યાં બનતી સ્વાદિષ્ટ અને આરોગ્યપ્રદ ઘારી લેવા શહેરીજનો ઉમટી પડે છે. ત્યારે સુરતીઓના પોતિકા તહેવાર ચંદની પડવાની બે દિવસમાં શરૂઆત થનાર હોય તો ઘારી બનાવતા શ્રી જમનાદાસ ઘારીવાળાના સંચાલકો અને ગ્રાહકો શું કહી રહ્યા છે તે આપણે જોઈએ. નમસ્કાર દર્શક મિત્રો, સુરતીજનોનો પોતિકો તહેવાર એટલે ચંદની પડવો છે. ત્યારે આપણે સુરત શહેરની અંદર ખાસ કરીને એકસો બાવીસ વર્ષ જૂના અને એકસો ત્રેવીસમું વર્ષ જેને બેઠું છે એવા ચૌટા બજારના પ્રખ્યાત શ્રી જમનાદાસ ઘારીવાળાને ત્યાં છે. અહીંના અત્યારે આ ઘારી અહીંયા ચોખા ઘીની સહિતના અહીંયા બની રહે છે. આપણે આપણે મળીશું કુંજલ ઘીવાળાને. જી નમસ્કાર કિંજલભાઈ, અત્યારે ખાસ કરીને ઘારી બની રહી છે, કઈ કઈ પ્રકારની ઘારી અહીંયા ઉપસ્થિત?
આપણે ત્યાં અત્યારે ચાર પ્રકારની છે. માવા ઘારી છે છસો સાઠ રૂપિયા, બદામ પિસ્તાની સાતસો ને વીસ રૂપિયા, કેસર બદામ પિસ્તાની સાતસો સાઠ અને ડ્રાયફ્રૂટની ઘારી નવસો રૂપિયા છે. આ સિવાય આ ચારે ચાર ઘારીઓમાં આપણી પાસે શુગર ફ્રી ઓપ્શન્સ પણ અવેલેબલ છે.
કુંજલભાઈ, અહીંયા અમે જોયું મશીનરીની અંદર આ ઘારી અત્યારે બની રહી છે, તો કેટલી સ્પીડ હશે એની?
અંદાજે એક મિનિટની લગભગ આપણે વીસ બાવીસ નંગ જેવી થઈ જાય છે તૈયાર. એમાં જે મેન્યુઅલી કરવા કરતાં એની સ્પીડ ઘણી ખરી વધારે થઈ છે.
હા, બીજું ખાસ કરીને મિત્રો, આમ તો કહેવત છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ, એમાં પણ સુરતની ઘારી એટલે વર્લ્ડની અંદર પ્રખ્યાત છે. તો આ તમે કેટલા વર્ષોથી આ આમે પહેલા કહ્યું કે એકસો બાવીસ વર્ષથી આ ઘારીનું છે, તમે આની પહેલા કોઈ?
આની પહેલાં ખરેખર આપણે ત્યાં આગળ વેચાતી દરેકે દરેક મીઠાઈઓ, ખાલી અમારે ત્યાં નહીં પણ આખા દેશભરમાં જેટલી પણ દેશી મીઠાઈઓ મળે છે, જેમ કે મોહનથાળ, મૈસૂર, મગજ, ઘેવર, સુતરફેણી, એ બધી જ વસ્તુઓ છે અસલ મંદિરોના ઠાકોરજીને રાજભોગમાં ધરાવાતી વસ્તુઓ છે, જે આગળ ચાલીને લોકોએ એ લોકોના સ્વાદ પ્રમાણે અલગ અલગ ડિફરન્શિએટ અને પદ્ધતિ અલગ કરીને દુકાનોમાં વેચવાનું ચાલુ કર્યું છે, તે મીઠાઈ તરીકે અત્યારે આપણે છે.
અચ્છા, અમે જાણ્યું છે કે અમુક અમુક જગ્યાએ જે ઘારી બને છે ત્યાંથી માવો બહારથી લેવામાં આવે છે, પરંતુ અહીંયા તમારે માવો દૂધ ઉકાળીને બનાવવામાં આવે, કેવી રીતે આખી ઘારી બને છે આપ સમજાવો દર્શક મિત્રોને.
આપણે ત્યાં આગળ અત્યારે દૂધ મંગાવીને આપણે કરીએ છીએ, જેનો માવો બનાવીને આપણે ત્યાં આગળ જ બનાવેલા માવામાંથી આપણે ઘારીનું પણ પ્રોડક્શન આગળ કરી રહ્યા છે.
હમ
છેલ્લા દસથી બાર વર્ષ થયા આપણે કન્ટિન્યુઅસ દૂધનો માવો જ આપણે કરીને કરીએ છીએ. અમે
અચ્છા, કેવા માવામાં શું શું નાખવામાં આવે છે ઘારીમાં?
ઘારી બનાવવા માટે માવામાં ફ્લેવર પ્રમાણે બધી વસ્તુઓ અલગ અલગ પડે છે. જેમ કે માવા ઘારી હોય તો ફક્ત એલચી આવે છે, બદામ પિસ્તા હોય તો એલચી, બદામ અને પિસ્તા આવે છે, અને કેસર બદામ પિસ્તાની હોય તો એમાં એડિશનલ કેસર આવે છે. અને જેમ જેમ તમારી ક્વોલિટી વધતી જાય છે, રેટ વધતા જાય તે પ્રમાણે થોડુંક શુગરનું ક્વોન્ટિટી એમાં ઓછું થતું જાય છે.
અચ્છા, ખાસ કરીને મોંઘવારી વધી રહી છે તો આ વખતે ઘારીમાં કેટલા રૂપિયા વધારો થયો છે?
આ વખતે આપણે ત્યાં તો હજુ સુધી આપણે કોઈ વધારો કર્યો નથી. એનું કારણ એક જ છે કે સુરતે અને સુરતની પ્રજાએ અમને ઘણું બધું દીધું છે. હવે સામા તહેવારે અમે ભાવ વધારીએ તે અમને પોતાને વ્યાજબી નહોતું લાગતું. જે અમારા દાદાઓ પણ કહી ગયા છે, વર્ષોથી અમારે ત્યાંનો નિયમ છે એકચ્યુઅલી કે અમે જુલાઈ મહિના આવે પછી ભાવ વધારો કરતા નથી.
એટલે એ ટુ ઝેડ એને એ જ ભાવ વધારો અત્યારે છે, જે અત્યારે ભાવ રાખવામાં આવ્યો છે એ જ છે.
હા, ગયા વર્ષનો જ ભાવ છે. બે હજાર ઓગણીસથી આપણો આ જ ભાવ ચાલતો આવેલો છે. ગયા વર્ષે કોરોનાના હિસાબે આપણે નહોતું વધાર્યું અને આ વખતે મોંઘવારી ઘણી બધી વધી છે, પણ જ્યારે હવે લોકોનો, શહેરના લોકોનો ઉત્સાહ વધારે છે ત્યારે ઉત્સાહમાં અમારા તરફથી કોઈ જાતનો ઘટાડો થઈ શકે તે વસ્તુ અમે ઈચ્છતા નથી.
અચ્છા, સુરતીઓને માંગ લઈને કેટલી ઘારી અહીંયા બનતી હશે તમારે ત્યાં?
સુરતીઓની માંગમાં તો જ્યાં સુધી એ લોકો ખાઈને થાકશે નહીં ત્યાં સુધી અમે બનાવતા રહીશું ભાઈ.
મિત્રો, આ હતા કુંજલભાઈ ઘારીવાલા. તેઓ કહી દે કે સુરતીઓને માંગને લઈને જ્યાં સુધી એક પણ સુરતી બાકી નહીં રહે ત્યાં સુધી અહીંયા ગોડાઉનમાં એટલે કે કારખાનામાં ઘારી બનતી રહેશે. આ ચોખ્ખા ઘીની અંદર ઘારી અત્યારે તરાઈ રહી છે. સાંજો અત્યારે માવો, બદામ, કાજુ, પિસ્તા સહિતનો બની રહ્યા છે અને ઓટોમેટિક સામેની તરફ જે મશીનરી અત્યારે ચાલી રહી છે ત્યાં સ્પીડની અંદર આ ઘારી અત્યારે બની રહી છે.
સુનીતા ચૌહાણ, સગરામપરા.
ક્યાં રહેવાનું? અચ્છા, અને તમે ક્યાંથી અત્યારે આવ્યા છો?
હું અત્યારે આવી છું લંડનથી.
હા,
મને બહુ સુરતની ઘારી ભાવે છે, કેમ કે I am Surat born, so very nice, I like it ghari.
અચ્છા, અને શ્રી જમનાદાસની જ ઘારી તમે ખાઓ છો?
યા, જમનાદાસની જ ઘારી. પછી બે દિવસ પછી બહુ ગરદી થઈ જાય એટલે અમે આજે જ લેવા આવી ગયા છે.
જી, આપનું નામ?
હેમલતાબેન.
હા, હેમલતાબેન, શું કહેવા માંગો છો? અત્યારે ઘારી લેવા આવ્યા છો?
બસ કઈ નહીં, ગાડી હું ધરમપુરથી આવી છું,
આવેલા છે.
હા હા.
વલસાડની આગળ. અમને બી જમનાદાસની ગાડી બહુ વધારે પસંદ છે.
મિત્રો, મેં પહેલા જ કહ્યું તેમ આપણે પહેલા શ્રી જમનાદાસ ઘારીવાળાના ગોડાઉન એટલે કે કારખાનાની અંદર હતા. અત્યારે આપણે ચૌટા બજાર સ્થિત એકસો બાવીસ વર્ષ જૂની જે દુકાન છે, એકસો ત્રેવીસ પર બેઠું છે, એ શ્રી જમનાદાસ ઘારીવાળાની દુકાને આપણે આવ્યા છે. જી નમસ્કાર પ્રણવ.
નમસ્કાર.
હા, શું કહી રહ્યા છો, કેવી અત્યારે ભીડ છે લોકોની?
સારી છે, ધારવા કરતાં બહુ સારી છે અમારે ત્યાં.
અચ્છા અચ્છા, શું ભાવ રાખ્યા છે?
અત્યારના આપણે માવા ઘારીનો છસો સાઠ રૂપિયા કિલો ભાવ છે, બદામ પિસ્તા ઘારી છે સાતસો વીસ રૂપિયા કિલો ને કેસર બદામ પિસ્તા ઘારી છે સાતસો સાઠ રૂપિયા કિલો.
એટલે ભાવ વધારો કોઈ કર્યો નથી?
ના, આપણે ત્યાં નથી ભાવ વધારો થયો.
સુરતીઓની માંગને લઈને કેવું અત્યારે ભીડ છે, શું કહેવા માંગો છો એ હિસાબે?
ગયા વર્ષ કરતાં સારું છે. અત્યારના કોવિડની પેન્ડેમિક છે, પણ લોકો તહેવાર છે એટલે તહેવાર તો સુરતીઓનો તહેવાર છે, એટલે સુરતીઓ તો તહેવાર ઉજવવાના જ છે, એટલે સારું છે.
મિત્રો, એકસો બાવીસ વર્ષ જૂની શ્રી જમનાદાસ ઘારીવાળાને આપણે અત્યારે છીએ. તેઓ કહી રહ્યા છે કે બે હજાર ઓગણીસથી અમે કોઈ જ ભાવ વધારો અમે નથી કરવામાં આવ્યો, સુરતીઓને માંગ લઈને એ જ ભાવ વધારો છે. અન્ય જે બીજા એક છે, આપણે તેમને મળીએ. જે આપનું નામ?
બ્રિજેશ.
હા બ્રિજેશભાઈ, શું કહેવા માંગો છો? તમે સતત વ્યસ્ત અત્યારે છો કામની અંદર.
અત્યારે તો સવારથી આપણે ટોટલી વ્યસ્ત જ છે, કારણ કે તમે પણ જોઈ શકો છો અત્યારે દુકાનમાં પણ ભીડ છે. પ્લસ બીજું અમારું જે વેબસાઇટ થ્રુ કુરિયર સુરતની બહાર જે આપણા કસ્ટમર છે, આપણા સુરતી કે આપણા ગુજરાતી લોકો, એ લોકો આપણે ઓર્ડર કરે છે અને આપણે અહીંયાથી મોકલીએ છીએ, તેનું કામકાજ અત્યારે છેલ્લું ચાલે છે.
અચ્છા,
હાજી,
ખાસ કરીને વિદેશની માંગ કેવી છે?
વિદેશની માંગ આપણે દર વર્ષ કરતાં આ વખતે વધી ગઈ છે. આપણા રેગ્યુલર જે કસ્ટમર, આપણા ગુજરાતીઓ જે કહેવાય, જે દિલથી ગુજરાતીઓ, જે અમેરિકા, કેનેડા કે ઇંગ્લેન્ડમાં રોકાયા હોય છે, ત્યાં એ લોકો સ્ટે હોય છે, એ લોકો પણ આપણી વેબસાઇટ થ્રુ આપણે મંગાવે છે અને આપણે અહીંયાથી મોકલીએ છીએ.
અચ્છા, અહીંથી ઘારી જ્યારે જાય ત્યારે કેટલા દિવસ સુધી સારી રહી શકે છે?
ઘારીની જે શેલ્ફ લાઈફ જે છે તે સાતથી આઠ દિવસ, સેવન ટુ એટ ડેઝ એ વિધાઉટ ફ્રીઝ સારી રહી શકે છે.
મિત્રો, જેની માંગ વિદેશોમાં છે એ અત્યારે શ્રી જમનાદાસ ઘારીવાળાની અત્યારે આપણે દુકાને છે. પહેલા મેં કહ્યું તેમ ગોડાઉન હતું અને એટલે કે આ કારખાનું, અને અત્યારે અહીંયા ખૂબ જ ભીડ છે. પેકેટો અત્યારે એનઆરઆઈમાં ખાસ કરીને વિદેશો માટે તૈયાર થઈ રહ્યા છે. G twenty four channel માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન હર્ષદ સેટા સાથે, ચૌટા બજાર, સુરત.